ગૃહમંત્રી અમિત શાહે બાબા સાહેબ આંબેડકર વિશે કરેલી ટિપ્પણી પર પ્રતિક્રિયા આપતા કોંગ્રેસના નેતા મુકુલ વાસનિકે જણાવ્યું કે તેમણે લોકો સમક્ષ આ મુદ્દે માફી માંગવી જોઈએ. અમિત શાહે પદ પરથી રાજીનામું આપી દેવું જોઈએ. વડાપ્રધાન દ્વારા અમિત શાહ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ટિપ્પણી કર્યા બાદ ઘણા ગામડાઓમાં પણ અમિત શાહનો વિરોધ થયો છે. આ સાથે કોંગ્રેસ આ મુદ્દે પોતાનો વિરોધ યથાવત રાખશે તેવું જણાવ્યું હતું.
ये हिंदुस्तान की जनता ने सुना और दुनिया के लोगों ने देखा। ये घोर आपत्तिजनक है। ये बाबा साहब अंबेडकर जी का अपमान करने का बयान है।
જે વૈશ્વિક કારણોથી, સરકારની ઉદાસીનતાઓને કારણે મંદી આવી અને એના કારણે મોટા પ્રમાણમાં રત્ન કલાકારોને આજે નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. એમના કામના કલાકો ઘટી ગયા છે. એમની આવક ઘટવાને કારણે છેલ્લા 1.5 વર્ષમાં જોઈએ તો લગભગ 80 કરતાં વધારે રત્ન કલાકારોએ આત્મ